આપણે એકલા સાહસમાં બધા બંધાવ.
તો કેમ છો મારા વાલા બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો આપણે મજામાં છીએ, તમે મજામાં જ હોવા જોઈએ બનતા સુધી. તો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા મારા ભાઈબંધના લગ્નમાં. તો લગ્નમાં આજે ફૂલ મોજ કરવાની છે જોરદાર. તો વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ. તો ચલો આપણે હવે જવા દઈએ, ભાઈબંધ પૈણે ને એ જોડે બકરી હલાલ થવાની એની જોડે જવા દઈએ. હાલો, જો આપણે આવી ગયા છે ડાયરેક્ટ બકરો સીધે સીધો હાલ્યો જ આવે છે. જુઓ
જય માતાજી. ફાઇનલી ગાઈસ, તો અમે આવી ગયા છીએ આજે.
જો અમારા નિકુલભાઈ પૈણે છે. અમારા નિકુલભાઈ છે ને હવે પૈણમાં જઈ રહ્યા. વ્લોગમાં બન્યા રહેજો. જો અમારા મિત્રો, અમારા ભાઈઓ, વડીલ મોટા ભાઈ પોલીસમાં છે.
જય માતાજી.
તો જો મસ્ત સરસ મજાનું ડેકોરેશન છે. તો જાઓ દી અંદર. ફાઇનલી આપણે આવતા રહ્યા રસોડે. રસોડે છે ને અળવી બનાવવાનું ચાલુ. જો વિષ્ણુભાઈ રહ્યા ને અળવી બનાવે, અળવીનો વઘાર કરે. અહીંયા વાટા કાપીને મૂકી દીધા છે. જો મરચું નાખી દીધું છે અને આ વાટા છે. તો ચલો હવે અળવી વઘારી નાખશે જોરદાર. શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. વિષ્ણુભાઈ નંબર હું નાખી દઈશ નીચે. તો જમવાનું ચાલુ થઈ ગયું ને આપણે લાગી ગયા જમવાનું મેકવા માટે અમારા સુમિતભાઈ, રાહુલભાઈ હાય. તો હું બટાકાનું શાક મેકું. બધા માણસો જમવા બેસી ગયા. ચલો આપણે વેંકી દઈએ. શાક લેવાનું લે છોકરા. હા, અમારા રાજા બાને શાક હાલ દઉં. ચલો બ્લોગમાં આવી ગયું શાક. તો હવે છે ને અમે જમવા બેસી ગયા. છો થાળીમાં નિકુલભાઈએ પૂરી, ભાત, દાળ, કોપરા પાક, પાપડ, અળવી. આ છે અમારા વલાડા, આ બધા મિત્રો અને આ અમારા મુનાભાઈ જધલ, અમારો નાનો ભાઈ અને હું પોતે. આ અમારી ટીમ છે જુઓ. તો થઈ ગયો છે દિવસ બીજો ને અમે આવી ગયા ડાયરેક્ટ નિકુલભાઈની જાન લઈને. જુઓ આ જગ્યાએ ને સાફા બાંધવા છે, જાનમાં આવી ગયા. અમારા ડાયા ભાઈ રહ્યા ને સાફા બંધાવે. વિપુલભાઈ છે બાંધી બેઠા.
નહીં, હાલો ને ડીજે આવશે ને તો હમણાં મને બાંધવાય નહીં દે યાર.
જો આ ભાઈ સાફા બાંધીને બેઠા ને ચલો આપણે વરાજા મુલાકાત કરાવી દઉં.
ના ઓલા હજી ભલે બંધાઈ આવું.
આ કરો.
જો આવી રીતનું હોવું જોઈએ.
હા, વરાજા તમારે નહીં સાફો બાંધો નો?
ના
બ્લોગ આપણે હવે આપણે બંધાઈ દઈએ. હાલો, શું કે ભાઈ કેમેરા વાળા?
મોજે મોજ.
ચલો આપણે ફટાફટ સાફો બંધાઈ લઈએ. હાલો,
ઓપી થઈ ગયો યાર, ઓપી. હે, ઓપી થઈ ગયો, ઓપી.
જો ડાયા, આપણે એકના સાહસમાં બધાય બંધાવા પડે.
આપણે સાફો બાંધી દીધો. હરખા કરજો સેજ.
રે રે, હું પાડું બરાબર.
તો આપણે સાફો બાંધી દીધો. અમારા રાહુલભાઈએ સાફો બાંધી દીધો અને અમે બે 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 ભાઈ કેવા લાગવી.
જય માતાજી મિત્રો.
તમારે બાંધો નો સાફો? આ બધા અમારા બધા જાનમાં આવ્યા. હજુ ડીજી આવ્યું નહીં, ડીજીની વાટ છે. ઓલામાં વલાડાની ગાડી.
ચશ્મા પહેરી લીધા પણ મને.
જો ડીજી આવી ગયું. હા, ડીજી આવી ગયું. લાઈવ ડીજે છે અમારે, નેજા તારી ડીજે સાઉન્ડ. તો ભૂક્કા કાઢી નાખવાના છે. Entry entry. જો જાનની તો ગામમાં એન્ટ્રી થઈ ગઈ, ગામમાં જાન આવી ગઈ. તો અમે અમારા ફઈના ઘરે આવી ગયા અને જો અહીંયા બાઇક મૂકી દીધું. તો હવે એન્ટ્રી પાડવાની, વરરાજાની એન્ટ્રી પાડવાની. તો ચલો આપણે હવે એન્ટ્રીમાં જવા દઈએ. એન્ટ્રી પાડી અને પછી વરરાજાને પૈણવા જશે અને આપણે જમવા જશું. તો ચલો હવે આપણે એન્ટ્રી પાડે ને એ બાજુ જવા દઈએ. તો હવે આપણે ખાઈ લીધું ને ખાઈ બઈને હવે અમારો મિત્ર જાય લગ્નમાં પૈણવા માટે, ચોરી ઉપર પૈણવા માટે. તો ચાલો હવે જવા દેવી ભાઈ બંને પૈણાવા. તો આ પાછળ પડી. તો દોસ્તના લગ્ન પતાવીને હવે અમે નીકળી ગયા ઘર તરફ. અને જો આ વચ્ચે એક આદેશ, તો આ જગ્યા મસ્ત જગ્યા છે, ત્યાં ફરવા માટે અને થોડા ફોટા પાડવા માટે અમે આવ્યા છીએ. તો અંદર તો જવા નતા દીધા, પણ ભાઈને કીધું ફોટા પાડવા એટલે અમને જવા દીધા. હા, બબુ ને અમારા મેડમ તો અંદર જ આવી ગયા. કે જો સામે જતા છે ને શંકર ભગવાનની મૂર્તિ મૂર્તિ છે. વરસાદ બહુ આવી ગયો ને પાણી ભરી ગયું બગીચામાં. ચલો હવે ત્યાં જવા દઈએ શંકર ભગવાન જોડે. મસ્ત મજાનો બગીચો, ગાર્ડન છે. જો પકી ગયા અમે. શંકર ભગવાન કેવડા મોટી મૂર્તિ, કેવડી મોટી તમને બતાવું.
એના લગભગ ત્રીસ પાંત્રીસ ફૂટની મૂર્તિ હશે. અને શું આમાં તો જો જાય એવું જ નહીં, કારણ કે આ જગ્યા ઉપર પાણી આવી ગયું, વરસાદ બહુ આવ્યો ને તો પાણી આવી ગયું છે, જાય એવું જ નહીં. સરસ મજાનો બગીચો. મેડમ ફોટા પાડવા લાયા. ચલ શંકર ભગવાનને ફોટો પાડો ને તારો. નજીક ઊભી રહે.